નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે ગોઠ મતદાન કેન્દ્ર ઉપર ગઈ રાત્રિના 2:30 વાગ્યાથી લાઇટનો પ્રશ્ન સર્જાયેલો છે અને કાળઝાળ ગરમીની અંદર ચૂંટણીના કર્મચારીઓ તેમજ સ્ટાફ અને પોલીસ કર્મચારી સહિતના કર્મચારીઓ અહીંયા ફરજ બજાવી રહ્યા છે. કાળઝાળ ગરમીની અંદર ફરજ બજાવતા કર્મચારીઓ ઉપર એક તરફ દયા પણ આવે છે, તો બીજી તરફ જીઈબીના તંત્ર દ્વારા પણ કામગીરી ચાલુ હોવાનું જ રટણ ચાલી રહ્યું છે સવારથી, પરંતુ હજી સુધી 11:30 વાગવા છતાં લાઇટ આવેલું નથી, એટલે મતદારો તો પરેશાન થઈ રહ્યા છે, સાથે સાથે કર્મચારીઓ પણ કાળઝાળ ગરમીની અંદર હેરાન થઈ રહ્યા છે. અને આવી ગરમીની અંદર મતદાન કેન્દ્રની અંદર ફરજ બજાવતા કર્મચારીઓ માટે પણ એક સેલ્યુટ કરવાનું મન થાય એવી પરિસ્થિતિ છે. જો કે અત્યાર સુધીમાં 11:30 વાગ્યા સુધીમાં મતદાનનું પ્રમાણ જો એવું જોવા મળ્યું નથી, પરંતુ કદાચ સાંજના સમયે સારું મતદાન થાય એવું લાગી રહ્યું છે. તો ઘોઘંબા જીઈબી તંત્રને ખાસ અપીલ કરવામાં આવે છે કે વહેલામાં વહેલી તકે રાજગઢ પોલીસ સ્ટેશન એસટી ડેપો તરફનો જે વિસ્તાર છે, જ્યાં ગઈ રાત્રિ દરમિયાનથી લાઇટનો વીજ પ્રવાહ ખોરવા ગયેલો છે, તેને તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવે છે.